तो आ रही है और इसको ओबली बोलते हैं और आज करेंगे हम इसका શાક. નહીં બના ઓબલી તો આવું છે. હે ગાઈસ, અરે ઓબલી ગાઈસ, બધું રેડી કરી દીધું છે. એક ડુંગળી થોડી ચાલુ. જો આ ડુંગળી, ટમેટું અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે વિચાર કર્યો છે કે મસ્ત મજાનું ઓબલીનું શાક બનાવીએ. તો પહેલાં તો આપણે એના માટે જવું પડશે ઓબલી લેવા. અને હા, કોમેન્ટમાં કહેજો કે તમે કદી ઓબલીનું શાક ખાધું છે? લગભગ બધું જ શાક ખાધું હોય, પણ ઓબલીનું નહીં ખાધું હોય. અને ના ખાધું હોય તોય અને ખાધું હોય તો કોમેન્ટમાં લખી નાખો. તો ચાલો, આપણો પ્રોસેસ શરૂ કરી દઈએ. આખો દિવસ જતો રહ્યો. અત્યારે વાગી જશે 5. 5 વાગે બ્લોગ શરૂઆત કરીએ છીએ. મજા આવે તો લાઈક કરી દેજો અને કન્ટિન્યુ જોતા રહો. તો ગાઈસ, જો આપણા સાથમાં આવી જશે આપણા સાડુભાઈ. અને આમ તો સાડુભાઈ ના થઈ, મારે તો કાકો થાય ગાઈસ, પણ ચાલ્યા કરે. અને જો અત્યારે આપણે પાળવાની છે ખાસી બધી ઓબલ્યો ગાઈસ.
ખાસી બધી તો નહીં પડે.
અને કરવાનું છે શાક. હે હા, હું હોટું લઈને પસાડે બરાબર. હા, એક આવી ગાઈસ. जो गाइस, तो आ रही है और इसको ओबली बोलते हैं और आज करेंगे हम इसका શાક. ગાઈસ, ઓબલી ગણેશ પણ પાળવામાં થોડો મિસ્ટેક પડવાની છે ગાઈસ.
દેખો થોડી હરખી.
દેખાય તો શું યાર, ઓબલ્યો દેખાય તો શું, કમ્પ્લીટ દેખાય છે મને.
પણ હું કઈ જઈશ આના ઉપર ફરી જશે.
ફાઇનલી ગાઈસ, 100 વાગી ગયા છે ને આપણે પ્લાન થોડો ચેન્જ કરે છે. અત્યારે જઈએ છે બીજી ઓબલી. બાકી શાક અત્યારે નહીં બને ઓબલીનું.
પાડ્યા પછી થોડો.
આવું છે. એ ગાઈસ, આ છે હું ઓબલો ગાઈસ. જો એક વખત મેં બતાવ્યો હતો ઓબલો ગાઈસ. ગાઈસ, આપણે લઈ લીધી છે ઓકડી અને આ ઓકડી છે પાછી આપણે ઓબલી ગાઈસ. જો આ રહી ઓબલી પાછી અને આપણી સાથે આપણો સાથ આપવા છે આપણો હાડું. જો પાછળ આવું અને થવા આવી છે અંધારું ગાઈસ. જો તારે ઓબલિયું મળે તો ઠીક, બાકી કાલ બપોરે. હે ના, બપોરે જ નહીં પાડવો. તો ગાઈસ, જો જતા રહીએ સીધા ઓબલી, પછી મળીએ. ફાઇનલી ગાઈસ, જો ઓબલી પાડવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હાડું પડસ ઓબલીને આપણે આ થેલીમાં એકત્રિત કરી લઈએ ગાઈસ. તો ગાઈસ, ઓબલ્યો તો બધી કણે એવી રીતે. તો ગાઈસ, આ રીતના ઓબલ્યો છે મસ્ત મજાની. દોણા વેણવા પછી મને એવું લાગે છે ઓબલી ગાઈસ થોડી પોલિયો થઈ ગયો હોય એવી સાટું નહીં કોઈ. હા, અને દો બૂંદ નતા પીધા પણ આમ ઓબલી મેઠી છે ગાઈસ. અને એક ચોર રહી પણ જોઈએ છે અમે.
એ તો નહીં, એ તો
નહીં મેળ આવે ને ચિકન ગુનિયા વાળી. તો ગાઈસ, ઓમ હશે ને ઓબલ્યો તો મને નહીં દેખાતી હોય. અરે જો ઓબલ્યો દેખાણી ને ગાઈસ, આ ગાઈઝ, ઓબલ્યો રહીને બધી આપણે પાડીએ પહેલાં. આ તો ખાસી પડી છે બધી. 50% આંબલી આપણી વીણી લીધી છે અને કંઈક આ પ્રકારે આપણી આંબલી છે. તો ગાઈઝ, હજી તો બે જબલો લાવે છે, એક અડધું ભર્યું છે અને હાટું હજી તો પાડી જાય છે ગાઈઝ. હાડું ફટફટ પાડો યાર, અંધારું થઈ ગયું. હા, એમ આ બાજુ નહીં મજા આવતી. જાડા જાડા કાતરા જ પાડો, એક આ બાજુ રહ્યો, એમાં ફાયદો રહે આપણો. એક પાઉચ ભરાઈ એટલી ઓબલી આપણે લઈ લીધી છે. સમયે સાથ આપ્યો નથી અને અત્યારે થઈ જવાય છે અંધારું. અને ગાઈસ, આપણે જો આમાં આટલી ઓબલી લઈને જઈએ છીએ ઘેર, જોઈએ છીએ આમાં છે કેટલા દોણા નીકળે છે. ત્યાર પછી આપણે વિચારશું કે સબ્જી બનાવી કે ના બનાવી. તો ગાઈસ, જો આપણે છે ને ખેતરમાં ને ખેતરમાં આનું કામ તમામ કરી દઈએ, વન વાન સાફ કરી દઈએ, મતલબ કે આ ગોળા રહ્યા ને કાઢી નાખીએ, એક ઘેર જઈને મથવું ના પડે. અને અત્યારે હાટું પાણી ચાલુ છે, તો આ ગોળા આપણે કાઢી નાખીએ આવા, અને પછી બીજ પણ કાઢી નાખવો પડશે આ. તો ફટોફટ આને હું સાફ કરી દઉં અને આ બીજું આપણો પાઉચ છે ને એમાં આ રીતના ગોળા કાઢી નાખીએ. ફાઇનલી ગાઈઝ, અંધારું થઈ ગયું છે, દેખાતું તો નહીં હોય ગાઈઝ, અવાજ એકલો આવતો. આપણી ઓબલીઓ કમ્પ્લીટલી રેડી થઈ જશે અને અમે જઈએ છીએ આપણે ઘેર ગાઈઝ. અરે ઓબલીઓ ગાઈઝ. ફાઇનલી ગાઈઝ, હું ઘેર આવી ગયો. ટાઈમ તમને બતાવી દઉં ગાઈઝ, 8 વાગી ગયા છે ગાઈઝ. ઓબલીઓ નાખી દઈએ અંદર. હવે દાળ નહીં તો 500 જેટલી તો હશે ગાઈઝ. અને મચ્છી આપણે કાઢવા પડશે ગાઈઝ દોણા, એટલે કે જે ઓનો બીજ છે એ આપણે અલગ કરી દેવો પડશે ગાઈઝ. બાકી જો આપણે ખેતરમાં ને ખેતરમાં આટલી ઓબલી ફોલી નાખી ગાઈઝ જો. અને બનશે અત્યારે આનું શાક. જો અત્યારે સાફ કરીએ, વિચાર તો છે અત્યારે બનાવવાનો ગાઈસ, પણ તમે ખાધું હોય તો કોમેન્ટ કરજો. બાકી તો આપણે બનાવીએ છીએ, કેવો ટેસ્ટ આવે છે, શેનો વઘાર કરીએ, શું કરીએ.
આ કેવું લાગશે ખબર છે?
હા.
આપણે પેલા શું કહેવાય?
કાતરા.
કાતરા એટલે એ બરોબર છે હો.
જેવું લાગે એવું, પણ ટેસ્ટ તો આજ ગાઈસ કરવાના છે આપણે.
આ પેલું સોયાબીન નું નહીં આવતું પેલું?
ઓ, હા, પેલું શું કહેવાય કે સોયાબીનનું બને વડિયું.
એ ખાતા હોય ને. વડિયો વડિયો.
તો ગાઈસ જોઈએ, એ ખાવાય જ નહીં, હું એક જ ખેતરમાં ફોલીને આવ્યો છું, નકર આ તો પટાઈ જાત. હું ઓછી પાળી આજ.
શાક જોઉં છું સેવી વાત.
ના, મીઠી છે, એકદમ મીઠી, જોરદાર આવશે.
તાર શાક સારું આવે કે નહીં?
બીજી થાળી લીધા પેલા તા.
લેતા.
હા, બધા બીજ કાઢી નાખીએ ગાઈસ. આપણે બીજ કાઢવો પડશે આવો.
ખેતરમાં બેઠો બેઠો બોલી ના.
તાણ મેં ગજો ઘેર લઈ ગયો ને ગજો.
એકલો હતો. એકલો હતો.
ના, રઘો હતો પણ એ પાણી વાળતો હતો, પણ મેં કીધું હોય ફોલીને જવા દે.
અરે.
ફાઇનલી ગાઈસ, જો આપણે છે ને કમ્પ્લીટલી બધામાંથી મારે બીજ બધા કાઢી નાખ્યા છે અને મસ્ત સાફ કરી દઈએ છે. અમે ખાલી લેવાનું પાણી વડે ધોઈ નાખીએ, સાફ કરી દઈએ ગાઈસ, મસ્ત સાફ કરી દઈએ પહેલા તો. સર રેડી.
ફાઇનલી ગાઈસ, જો થોડી ડુંગળી એડ કરીએ છીએ, આ લહણ રહ્યું ગાઈસ, અને આમાં મરચું મીઠું હળદર તો આવશે જ, અને ધોણા થોડા એડ કરશું. ફાઇનલી ગાઈસ, જો આપણે બધું રેડી કરી દીધું છે. અહીંયા છે ટોમેટો, ડુંગળી, મરચો, લસણ અને ધોણા. અહીંયા છે આબલી ફોલેલી, ઓમાં છે મરચું મીઠું અને શાકમાં નાખવાનો મસાલો ગાઈસ. આ આવી ગયું તેલ ગાઈસ. તો પહેલે ચડેંગી કઢાઈ, આ ગઈ હમારી ચમ્મચ. એટલે ઓબલીનું શાક જ પહેલી વખત કરું છું, બાકી તો બધું શાક રોટલી હોટલ જેવું બનાવીએ એવું જ છે. આમ કારીગર છે મતલબ એવું, પણ આ નહીં કરેલું, પણ આ પહેલી વહેલી કરીએ છીએ. કેવું આવે છે ટેસ્ટ બેસ્ટ કેવો આવે છે જોઈએ ને તમને કહીએ. કરી દઈએ તો મરચું મીઠું મસાલો છે, પાણી એડ કરી દઈએ મસ્ત. તો ગાઈસ, આ રીતનું મસ્ત મિક્સ કરી દઈએ, એક ચડી જાય એટલે પેટમાં બળતરા ના થાય ગાઈસ. છે તેલ રેડી, તો પહેલું એડ કરી દીધું લસણ, થોડું લસણ રેડી થઈ જાય. લસણ રેડી થઈ જાય કે મરચો બરાબર શીખો છે ગાઈસ. પેલા ઓને લઈ લઈએ ભેગો, એટલે તેલમાં ભેગો સડી જાય. થોડું હેકાવા જઈએ અને મરચો બરચો તરાઈ જાય કમ્પ્લીટ રેડી ગાઈસ. એ શીખો ના લાગે. જો ગાઈસ, આપણે એડ કરી દીધું મરચું મીઠું મસાલો ગાઈસ. હવે સુગંધ આવી ગઈ, હોટલ જેવી સુગંધ આવી ગાઈસ. હવે તો કેમેરામેન ને કહે તો વઘાર કરે આપણું. બધાને હવ હન અલગ અલગ રીત હોય ગાઈસ, આપણે આ રીતના જ બનાવીએ ગાઈસ. આમાં છે ને આપણે ડુંગળી નાખી દઈએ, એક ડુંગળી થોડી ચડી જાય અને ટમેટું એ નાખી દઈએ ગાઈસ. થોડી વાર પડી રહેવા દઈએ તો સડી જાય. અને થોડી વાર સડી જવા દઈએ ગાઈસ તેલમાં 2 મિનિટ. બતાવો, જો આ ડુંગળી, ટમેટું અને જે આપણો મસાલો હતો ને એ મસ્ત મસાલો એક રાગી થઈ જાય પછી એડ કરી અને થોડું તમે પાણી એડ કરવું હોય તો કરી શકો એક. તો બસ ગાઈસ, આપણે છે ને ના ના પાણી એડ કરી છે.
ફાઇનલી ગાઈઝ, હા, આપણું રેડી થઈ ગઈ છે સબ્જી અને કંઈક આ પ્રકારે દેખાય છે. ગાઈઝ, અમે સ્વાદ ટેસ્ટ કરીને તમને કહીએ, સબ્જી ટેસ્ટ કરીને તમને કહી દઈએ કે કેવી બની છે સબ્જી. તો ગાઈઝ, કોઈ સબ્જી ભાવ ના ભાવ, હું તમને સ્વાદની વાત કરું તો ગળી સબ્જી બની છે, એટલે કે પણ હોય શાક એક નંબર બની છે, પણ થોડું ગળ્યું લાગે છે ગાઈઝ. ઓબલી થોડું પાછી લાવ્યા હતા ને આપણે એક તને જેવું લાગે છે કે
સારું લાગ્યું કે બદલે આવું છે ને એટલે ગરીબ વધારે લાગે.
ગળી આમ.